પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકોને અને ખાસ કરીને યુવા મિત્રોને ખાસ વિનંતી છે જણાવવાનું કે આપ સૌ સુવિદિત છો કે છેલ્લા એક વર્ષથી પંચમહાલ જિલ્લામાં પુરવઠાને લગતી કામગીરી અને આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ 1955 હેઠળ જે જાહેર કરેલી આવશ્યક ચીજ વસ્તુને લગતી કામગીરી થઈ રહી છે. જે કામગીરીની અંદર વિગતે જોવા જઈએ તો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રેશન કાર્ડ ધારકો અને સરકારી વ્યાજબી ભાવની દુકાનો પર પૂરેપૂરું અનાજ એમને મળવાપાત્ર જથ્થો મળી રહે, તેમજ ગેસ એજન્સીઓ દ્વારા જે ગેસ સિલિન્ડર મળવાપાત્ર છે, ગેસ સિલિન્ડર સમયસર અને સરકારે નક્કી કરેલા નિયત ભાવે કિંમતે મળી રહે, તેમજ પેટ્રોલ અને ડીઝલ પંપ પરથી પેટ્રોલ અને ડીઝલ ગુણવત્તાયુક્ત અને પૂરેપૂરું મળી રહે, તેમજ ગ્રાહકોને તમામ આવશ્યક ચીજ વસ્તુઓ કે જે આવશ્યક ચીજ વસ્તુ ધારા 1955 હેઠળ જે નક્કી કરવામાં આવેલી છે, જેમાં કોઈ પણ દવાઓ હોય તેમાં તમામ પ્રકારની દવાઓ આવી જાય, જે ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ 1940માં વ્યાખ્યા કર્યા પ્રમાણેની તમામ દવાઓ છે, ખાતર છે જેમાં ઓર્ગેનિક, ઇનઓર્ગેનિક, ડીએપી છે, યુરિયા છે, તમામ પ્રકારના બિયારણ છે, ખાદ્ય ચીજ વસ્તુઓ છે જેમાં કઠોળ છે, અનાજ છે, ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, તમામ પ્રકારની ચીજ વસ્તુઓ છે. ખાદ્ય તેલબિયા છે જેમાં તમામ પ્રકારના તેલબિયા છે, સિંગ તેલ હોય, રાયડા તેલ હોય, કુસ્કીનું તેલ હોય કે પછી સૂર્યમુખી, તમામ પ્રકારના તેલબિયા છે, તેમજ લીલા શાકભાજી અને પેટ્રોલિયમ અને પેટ્રોલિયમ પ્રોડક્ટો છે, તમામ પ્રકારના સોલવન્ટ છે. આ તમામ જે મેં આવશ્યક ચીજ વસ્તુઓ જણાવી છે એ આવશ્યક ચીજ વસ્તુઓ પંચમહાલ જિલ્લામાં વ્યાજબી ભાવે મળી રહે, નિયત ભાવ કરતાં વધુ ભાવ લેવામાં ન આવે, વેપારની અંદર કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન આચરે, તેમજ પુરવઠો સતત જળવાઈ રહે અને ખાનગી વેપારીઓ દ્વારા તેની અનધિકૃત રીતે સંગ્રહખોરી કરી અને વધુ નફો કમાવાના હેતુથી તેની કાળાબજારી ન થઈ શકે તે માટે અમારી જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરી, જિલ્લા પુરવઠા શાખા અને તાલુકા લેવલે તાલુકા મામલતદાર કચેરીઓ ખાતે અમારી સતત ટીમો પ્રયત્નશીલ છે. તેમ છતાં હજુ પણ કોઈ આંતરિયાળ ગ્રામ્ય લેવલે હજુ પણ કોઈ 5થી 10% કોઈ પણ સડો રહી ગયો હોય, કોઈ પણ ખાનગી વેપારીઓ પરવાને દ્વારો હજુ પણ કોઈ પણ પ્રકારની ગેરરીતિ આચરી અને કાળાબજારી કરવાના પ્રયત્નો કરતા હોય તો એવી કોઈ માહિતી હોય અથવા તો બાતમી હોય તો એ બાતમી છે એ બાતમી ખાસ કરીને યુવા મિત્રોએ અમને તાત્કાલિક અસરથી રૂબરૂ આવી અમારી જિલ્લા પુરવઠા કલેક્ટર કચેરીએ પુરવઠા શાખામાં અથવા તો મામલતદાર કચેરીએ જઈ અને ખાનગી રીતે બાતમી આપી શકે છે. આ બાતમી આપનારનું નામ છે, નામ ક્યારે ડિસ્ક્લોઝ એટલે કે જાહેર કરવામાં આવશે નહીં. આ માહિતી છે ગુપ્ત રાખવામાં આવશે અને આ બાતમીના આધારે હજુ પણ વધુ અસરકારક રીતે અમે પગલાં લઈ શકીએ અને આવી જે વેપારની અંદર ગેરરીતિઓ આચરે છે એ ગેરરીતિઓ જે આ જુદી જુદી ટેકનિકો અપનાવીને, મોડસ ઓપરેન્ડી અપનાવીને જે પણ કોઈ ગેરરીતિઓ આચરતા હોય તેને અમે અંકુશમાં લેવા માટે પ્રયત્નશીલ છીએ. જેથી તમામ યુવા મિત્રોને ખાસ વિનંતી, રૂબરૂ આવી અને આપ બાતમી આપી શકો.